નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં હવામાન વિભાગ દ્વારા વરસાદ અને ઠંડીની આગાહીઓ કરવામાં આવી રહી છે. બીજી તરફ આગાહીકાર અંબાલાલ પટેલે પણ કમોસમી વરસાદ અને ઠંડીની અનુમાન આપી રહ્યા છે. જો કે વરસાદ તો આવતા આવશે, પણ આગાહીઓ વચ્ચે ગુજરાતમાં ફરી આવ્યો ભૂકંપ. ભૂકંપના કારણે ફરી એકવાર ગુજરાતના લોકોમાં પસરી ડરની લાગણી. ફરી એક જ સ્થળ પર બન્યું ભૂકંપનું કેન્દ્ર, જ્યાં હંમેશા આવતા રહે છે ભૂકંપના આંચકા. જ્યાં મિત્રો, અહીંયા વાત થઈ રહી છે ગુજરાતના સૌથી મોટા જિલ્લા કચ્છની. જ્યાં મિત્રો, આજે ફરી એકવાર ધ્રુજી કચ્છની ધરા. તો મિત્રો, વહેલી સવારે ત્રણ પોઈન્ટ બેનો ભૂકંપ આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે ભૂકંપનો આંચકાને પગલે ભયનો માહોલ છવાયો હતો. જો કે વહેલી સવારે કચ્છમાં ત્રણ પોઈન્ટ બેનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો મિત્રો, વધુ વાત કરીએ તો ભૂકંપનો આંચકો અનુભવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. તો મિત્રો, ફરી એકવાર લોકોના જીવ જાણે તાળવે ચોંટ્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.